નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો જંબુસર તાલુકાના મગણાદ ગામ પાસે આવેલ સેફ એન્વાયર કેમિકલ કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડાતા મગનાદ ગામના ખેતરોમાં પાણી પ્રસરી જતા ખેડૂતોનો વ્યાપક રોષ જોવા મળ્યો. આ કેમિકલ કંપની જ્યારથી શરૂ થઈ છે ત્યારથી વિવાદોમાં સપડાયેલી છે. હંમેશા વિવાદમાં રહેતી કંપનીના કારણે કેમિકલયુક્ત તળાવનું દૂષિત પાણી પીવાથી નીલગાયનું મૃત્યુ થયું હતું. આશરે 281 એકરમાં ખેતીલાયક ફળદ્રુપ જમીનમાં પોતાનો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે અને આ કેમિકલ કંપની ગુજરાત રાજ્યમાંથી કેમિકલનો જોખમી કચરો લાવીને એકત્ર કરી પોતાના કેમિકલયુક્ત કચરાને તળાવોમાં દફન કરે છે એવા મગણાદ ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. મગણાદ ગામના ખેડૂતો જયેશભાઈ પટેલ, ભરતભાઈ મકવાણા, રોહિતસિંહ સિંધા, મુકેશભાઈ સીમર, મુકેશભાઈ ઠાકોર, ઉદયસિંહભાઈ સિંધા જેવા ખેડૂતોએ જણાવ્યું હતું કે આ સેપ એન્વાયરો કંપની દ્વારા એમના કેમિકલયુક્ત વાળા મોટા તળાવમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું છે, જે અમારી ફળદ્રુપ જમીનમાં પ્રસરી ગયું છે. આ ઘટનાને લઈ તાત્કાલિક અમે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં જાણ કરી હતી, ત્યારે ભરૂચના જીપીસીબીના અધિકારીઓ સ્થળે દોડી આવ્યા હતા અને કંપનીના કેમિકલયુક્ત તળાવમાંથી કેમિકલયુક્ત પાણી બહાર કાઢતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા અને તાત્કાલિક પાણીના સેમ્પલો તેમણે લીધા હતા. હવે એ જોવાનું રહ્યું છે કે જીપીસીબીના અધિકારીઓ કોની સાથે રહે છે, તનતોડ મહેનત કરીને જીવી રહેલા ખેડૂતો સાથે, કંપનીના બાબુઓ સાથે કે કેમિકલ કંપનીના મન ફાવે તેવા સરકારી કાયદાનો નિયમનો ભંગ કરે છે અને સરકાર જાણે એમના ખિસ્સામાં હોય એ રીતે સરકારી કાયદાના નિયમોને ઘસીને પી જાય છે. શું ખરેખર સરકાર આ કેમિકલ કંપનીના બાબુઓની છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
મારું નામ મકવાણા ભરતભાઈ રમણભાઈ છે. હું મંગણાનો રહેવાસી છું, ખેડૂત ખાતેદાર છું. મગનાદ ગામે સેફ એન્વાયરો નામની કંપની આવેલી છે, જે બહારથી કેમિકલ કચરો લાવે, વેસ્ટ લાવે છે, બહારના રાજ્યનું બી લાવે છે અને અહીંયા ઠાલવે છે અને ઊંડા ઊંડા તલાવ બનાવવામાં નાખેલા છે, જેના લીધે ભૂગર્ભ જળમાં પાણી ઉતરે છે. હાલમાં આપણે જોઈ રહ્યા છે, ચોમાસાની સિઝન છે અને કંપનીમાં ઘણા વારંવાર કહે છે કે ભાઈ, તમારું પાણી બહાર ના જોઈએ. જીપીસીબીના અધિકારીઓને અમે પૂછપરછ કરી, એમને કીધું કે ભાઈ, કંપની ચોખ્ખેદમ દિવાલ કરવી જોઈએ. આજની તારીખે આપણે જોઈ શકીએ કે કંપની ચોખ્ખેદમ કમ્પાઉન્ડ વોલ નથી, એમનું પાણી બહાર નીકળે છે અને રાતના સમયમાં કંપનીના માણસો મોટારો અને મશીનોથી પાણી કેમિકલવાળું આજુબાજુના કાંસ એમાં નાખે છે, એમાંથી નદીમાં પાણી જાય છે અને ખેડૂતોની આજુબાજુ જમીન તથા ગામમાં આવ્યું છે. અને આ પાણી જો ઢોર કે માણસ પીએ છે એ માણસના શરીરમાં બી ખૂંજલીને એવું થાય છે.
બીમારી લાગુ પડે છે. ઘણા સમયથી અમે કલેક્ટરને, મામલતદારને, પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે અને આ લોકોએ જે ગૌચરની જમીન છે એમાં રસ્તો બનાવી દબાણ કરેલું છે. સરકારના બેઠેલા અધિકારીઓના કાન બહેરા થઈ ગયેલા છે. એમને ખેડૂતની કોઈ પડેલ નથી, એમનો અવાજ એમના કાન સુધી પહોંચતો નથી. બસ.
મારું નામ જયેશભાઈ મનુભાઈ પટેલ, મંગળાત ગામના રહેવાસી. મંગળાત ગામે સેફ એનવાયરો કંપની આવેલી છે. આ કંપની વારંવાર કેમિકલ યુક્ત પાણી જમીનમાં છોડે છે, ભૂગર્ભમાં છોડે છે અને બધું નુકસાન થઈ રહ્યું છે. ગાયો પાણી પીવે છે, ગાયો કેમિકલવાળું પાણી પીવે છે. અમારી નજર અમે બે વખત ત્રણ છોડેલું છે. ગયા મહિને બી પણ અમે ગાયો પાણી પીતા જોયેલું છે. અત્યારે આજે ગામના જે પેન્ટર રસ્તો છે ત્યાં આગળ બી લાલ લાલ પાણી ઝેરીવાળું દેખાય છે. અહીંયા બી અત્યારે જોવા આવ્યા છે આપણે, ત્યાં બી લાલ લાલ પાણી જ છે અને ત્યાં માછલીઓ બી મરી ગઈ છે. આવું ઘણો અનેક પ્રશ્નો ઊભા થાય છે અને જ્યારે ખેડૂતો જોવા આવે છે ત્યારે ઉપર પારોમાં દેખાલી પેલા સિક્યુરિટી આગળથી ગેટ પરથી ફોન કરી દે એટલે અહીંયા આગળ જેસીબી લાગી જાય અને પારામાં જ દે માટીનો, એટલે કામ પૂરું. કોઈ જાતની દિવાલ છે નહીં, દિવાલો ખાલી તારની વારની જ છે. ખાલી ખેતર જે ખેડૂત બોલે છે ત્યાં આગળ થોડીક જગ્યા પર જ ખાલી દિવાલ છે, તે બી પેલી ફાટલી દિવાલ આવે એ પ્રકારની દિવાલો છે. એટલે જીપીસીબીના રૂલ્સનું કોઈ પાલન જ નહીં. તેમ છતાં કંપનીના નિયમો પ્રમાણે કેમ ચાલે છે એ જ અમારે જોવાનો પ્રશ્ન છે. જીપીસીબી એને પરમિશન કેવી રીતે આપી એ બી એક સવાલ ઊભો થાય છે. માં રાજકારણીમાં સંડોવાયેલા છે, જેથી કરીને એનો કોઈ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ગૌચરની જમીનમાં દબાણ છે એમ કલેક્ટરોને બધા એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો, રાજકારણીઓ એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો, પણ ગૌચર દબાણ જે કરવાનું છે તે તો કરતા નથી. અને જેને ખાલી પેલા લોકોએ જે ખેતરમાં વાવ્યું છે એને કહ્યું છે એનું દબાણ દૂર કરી નાખે છે બીજા અનેક બીજા જિલ્લાઓમાં. તો આ ગૌચર દેખાતું નથી રાજકારણીઓને? ક્યારે એનો ઉકેલ આવશે એ મને સમજણ નથી પડતી. ગાયોને એ બધું પ્રશ્ન ઊભો થાય છે ગૌચરનો. અને કાલે બી ગાયાવાળાને અહીંયા કંઈ હેરાન કરતા હતા આ લોકો, તો એમનું ગૌચર ખાલી કરો ને પહેલાં, તો ગાયાવાળા દૂર થાય નહીં.